કેમ છો મિત્રો, મજામાં ને? શીંગ બીંગ પાકી કે મિત્રો? ડોડા બોડા પાક્યા કે? ઝાર બાજરો પાક્યો કે મારા વાલા? કોઠીંબા બોઠીંગા પાક્યા કે મારા વાલા? તે ઓળાના ભાવ હારા છે ને મારા વાલા? દાડિયા બાડિયા છે ને મારા વાલા? દાડી કરવા વાળા મળી રહેશે ને મારા વાલા? એ પાંચ મજૂર મોકલી દઉં મારા વાલા. મારે તો હારામ હારી મંદી આવી ગઈ છે મારા વાલા હીરાવાળાને, તો પાંચ દાડિયા મોકલી દઉં મારા વાલા. એ તમે દેહમાં ચિંતા ન કરતા મારા વાલા. પાંચ મજૂર તમારે જોતા હોય તો મોકલી દઉં અહીંયાથી મારા વાલા. દેહમાં પાણીનું કેમ છે મારા વાલા? ઓછું પડતું હોય તો 5 ટકા મોકલી દઉં મારા વાલા, કહેજો મારા વાલા. મુજાતા નહીં હો મારા વાલા. કહેતા હોય તો 5 લીટર પાણી મોકલી દઉં મારા વાલા. મિત્રો, તમને ખુશ કરવા માટે આ વિડીયો બનાવ્યો છે, તો મારા વિડીયોને શેર કરો અને લાઈક કરો. તો બાય બાય મિત્રો.